Vadodara ના ફતેગંજ વિસ્તારમાં લાગ્યા મેયર અને મ્યુનિસિપલ કમિશનરના પોસ્ટર. Vadodara શહેર, જેને સાંસ્કૃતિક નગરી તરીકે ઓળખવામાં આવે છે, ત્યાંના રસ્તાઓની હાલત છેલ્લા ઘણા સમયથી નાગરિકોના ધૈર્યની પરીક્ષા લેતી બની છે. ખાડા ભરેલા રસ્તાઓ, અધૂરા કામ અને વરસાદ બાદ મટમેલ થયેલા માર્ગો હવે સામાન્ય જનજીવનને મોટા પડકારરૂપ બન્યા છે. આવા દુરંદેશીઓ સાથે નાગરિકોને અદ્ભુત પ્રતિક્રિયા આપી છે અને શહેરના મેયર અને મ્યુનિસિપલ કમિશનર વિરોધ પોસ્ટર લગાવીને વિધાનાત્મક વિરોધ નોંધાવ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં શહેરના જવાબદાર અધિકારીઓના ફોટાવાળા પોસ્ટરો સાથે લખાયું હતું કે હું સંકલ્પ કરું છું કે Vadodara ને ખડોદરા બનાવીશ. વિરોધ દ્વારા નાગરિકે પોતાની નારાજગી શાંતિપૂર્ણ અને સર્જનાત્મક રીતે વ્યક્ત કરી.
આજે હું Vadodara શહેરનો એક જાગૃત નાગરિક તરીકે Vadodara શહેરના સત્તાધીશોને જગાડવા માંગીશ, એમના પોસ્ટરોને ખાડા પાસે લગાવીને એક વિરોધ નોંધાવવા માંગુ છું, કારણ કે Vadodara શહેરને સ્માર્ટ સ્માર્ટ સિટી બનાવવાની વાતો જે ભાજપના સત્તાધીશો કરી રહ્યા છે, જે Vadodara શહેરના મ્યુનિસિપલ મેયર અને કમિશનર કરી રહ્યા છે, એ ક્યાંક ને ક્યાંક પ્રજાને બેવકૂફ બનાવી રહ્યા છે. આજે તમે ફતેગંજ વિસ્તારમાં છ મહિનાથી રોડનું કામ કરતા હોય અને હજુ પણ રોડનું કામ પૂર્ણ ના થતું હોય તો તમારા માટે એ શરમજનક વસ્તુ છે. આજે તમે જોઈ શકશો કે ફતેગંજ વિસ્તારમાં છ મહિનાથી વન વે રોડ ચાલે છે, લોકોને કેટલી હાલાકી ભોગવવામાં આવી છે એ મેયર કે મ્યુનિસિપલ કમિશનરને દેખાવામાં નથી આવતું. તો આજે હું તમારો પોસ્ટર લગાવીને વિરોધ નોંધાઈશ અને તાત્કાલિક ધોરણે આ ફતેગંજ વિસ્તારનો રોડ અને Vadodara શહેરના તમામ ખાડાઓને પૂરવામાં આવે એવી માંગણી પણ કરીશ, કારણ કે Vadodara શહેરની પ્રજાએ ભાજપ સરકારને ખોબે ખોબે ભરીને વોટ આપ્યા છે, તો એ વોટ તમને કામ કરવા માટે આપ્યા છે, નહીં કે પ્રજાના પૈસાએ તમને લહેર કરવા માટે આપ્યા છે. તો હું બીજી અપીલ Vadodara વાસીઓને પણ કરીશ કે તમે તમારા ઘરની આસપાસ જેટલા પણ ખાડા પડતા હોય એ તમામ જગ્યાએ એમનો બેનર લગાવીને વિરોધ નોંધાવો, કારણ કે આ ભાજપના સત્તાધીશો અને મ્યુનિસિપલ મેયર અને કમિશનર ક્યાંક ને ક્યાંક ઊંઘમાં બેસી ગયા છે. એમને ઊંઘમાંથી જગાડવા માટે આવો વિરોધ તમે રોજ પર રોજ કરતા રહો, કારણ કે આ રોડ રસ્તાઓને લઈને અકસ્માત દિવસેના દિવસે વધતું જાય છે, એના કારણથી લોકોના ક્યાંક ને ક્યાંક મૃત્યુ પણ થાય છે. બસ.